તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય બાલાજી બધાને. આજે સવારના પોણા અગિયાર થઈ ગયા છે અને આજે મંત્રના બે મંથ કમ્પ્લીટ થયા, તો સોનિકા તૈયારી કરે છે. આપણે ફોટો પાડવાનો છે અને વિડીયો પણ રિલે પણ ઉતારવાની છે. તૈયારી કરતી હતી, તૈયારમાં એ બગડો કરવાનો છે પહેલાં, એટલે એને અડધો બગડો કર્યો છે હજી.
અહીંયા આગળ મંત્ર લખી નાખું.
ક્યાં મંત્ર લખ્યું છે?
અહીંયા.
નથી બદામથી. ક્યાં લખીશ મંત્ર? એ નીચે લખીને એક વાંધો નહીં, એ તો આમ આપણે એડિટિંગ કરી નાખી તો ચાલે ને, એ નથી કરવા ને. આ બગડો કર્યો છે, અહીંયા આપણે મંત્રને સુવડાવવાનો છે ને એવો ફોટો પાડવાનો છે.
ના ના,
મંત્રજી નાઈ નાઈ કરે, નાઈ લીધું મંત્ર?
પાવડર ની દેતો ક્યાં?
હે,
આ થેલામાં પાવડર ની છે, લઈ તો.
પાવડર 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 કરી લીધી? નહીં નહીં ભાઈ, આમાં નથી પાવડર આવી.
હા કે આ નથી, બેગમાં છે બેગ.
આગળના ઓલા ભાઈ.
આઈ રે આઈ રે બેગ. આમ તો જો નહીં નહીં, હજી કપડાં પહેરાવાના બાકી છે ભાઈને. તે આપણે જ કરસ તું હરખું લખજે, એક હરખા અક્ષર કરી, ત્યાંથી નો હાલે, ત્યાંથી નહીં હાલે, થોડાક આગળથી કર.
તો
પેલા એમને જોજે મંત્ર કેવી રીતે લખાય છે. હા, પછી એમ, પછી એ, પછી
એમ એન ટી આર.
એન, પછી આર, એ અહીંયા ઠેક આવી જાય. અને અહીં કેટલી બધી, અહીંથી અહીંયા કેટલી બધી જગ્યા રહી આપણે જ.
હા, તો અહીંથી કરું. હા, પણ અહીંથી કરું છું, શાંતિ રાખો ને.
એટલે એમને પેલા એમનું આવા હે ને લખાઈ જ જાહે પહેલેથી. હાલ તો પેલા એમને લખી નાખ પેલા કે
આમ લખો આવી રીતે, એટલું તો બહુ વધારે ખરાબ લાગે.
એમ નથી કેતો,
જો અહીંયાથી
પેલા હાથેથી એમનેમ કરીશ ને, આમનેમ હાથેથી ખાલી કરીશ ને તો એમાં હે ને લખાઈ જાહે મંત્ર એમ, એટલે ખબર પડશે કે ક્યાં રાખવા ને ક્યાં ન રાખવા.
અહીંયા એ એન ટી આર એ, બરોબર તો થયું બે.
થઈ ગયું ને? હા બસ તો કર નાખો, થઈ ગયું હોય તો.
હવે હેલ્પ કરાવો યાર.
લે ઓલાને રાખવાનો કે આ હેલ્પ કરાવવાની?
તમે રાખો હવે હેલ્પ.
તે હમણાં જો એ કપડાં પહેરી લે એટલી વાર, પછી મારે જ રાખવો છો. તું ફટાફટ કરા લે. એ અત્યારે નો લખતો કાંઈ નહીં, નો આપણે એડિટિંગમાં લખી નાખશું.
ના ના ના,
આ બગડો કર્યો છે ને, બગડામાં આ રેહ મને નથી લાગતો એટલામાં રીએ એમ.
ઘટશે જગ્યા.
જગ્યા તો ઘટે જ ને હવે. અહીંથી કેવડો આ બે કાઢવા જોઈએ કે ઉપરથી એકાદું કાઢવું જોઈએ એવું લાગે તો હે. આ એટલામાં હમાવાનો નથી કઈ જોણ. હમ હમ મોટો તો થઈ ગયો હે, પણ આ એમ સીધે સીધું એવડો મોટો એમ ન હોય.
મોટો થઈ ગયો ને, મોટો થઈ ગયો.
આમ તો જોઈને આ એમ કેવડો લાંબો કર્યો. અને થોડુંક ગોળાઈ કર આમાં, ઓલો હા ને કશો એટલે શું કહેવાય, પેલી એબીસીડી નો એમ કર્યો હોય ને, હાવ સાદો ને સિમ્પલ એવું લાગે છે.
તમને એટલું બધું આવડતું હોય,
અરે એવું નથી, થોડુંક આમાં વળાંક વાળો એમ કરાય.
તમે આવડે?
ઓલો પેલી એબીસીડી નો ન કર્યો ઓલા જૂના જમાનાનો, એવું લાગે.
તમે
આવું અમે ભણતા ને ત્યારે એમ કરતા.
<laughs> કઈ પૂરો કરી જોઈએ હાલ જોઈને. એમ કહું સીધે સીધા અક્ષર કરીને થોડાક આમ વળાંક વાળા કરી એમ.
આમાં કેમ બધામાં વળાંક કરવો યાર?
અરે થોડુંક ઓલી આમ ઓલા સીધા બે કર્યા ને એમમાં એ થોડાક ઓલા વળાંક વાળા કરી એમ, આમ રાઉન્ડમાં થોડાક કરી એ બાજુ ને એ.
આ
હવે હાલ પેલા કરી નાખ, પછી સુધારા બધા રહેશે ને કરી દઈશ, બરોબર? સુધારા બધા રહેશે ને એ આપણે કરશું. પેલા તું કરી નાખ હાલ, કેમ કરસ જોઉં. મંત્ર લખવામાં લગભગ ખબર પડી જાય એવું લાગે મને. એમ કર્યો ક્યારનો હજી મંત્ર જોઈએ આપણે તૈયાર થઈ ગયો. ક્યાં કપડાં પહેરાવ્યા?
નવા પહેરેવા હતા ભાઈ,
નવા પહેરાવ્યા? કયા નવા પહેરાવ્યા?
ખોટી વાળા. હે
મંત્ર એ મારા દીકરો આમ સામું જોતો મંત્ર નહીં જોવે. આ નથી પહેરાવ્યા ને એક વખત કપડાં?
હા, એના આંટ અંકલના લગ્નમાં પહેર્યા હતા.
એવું છે. એ દાંત કાઢે જોતો. અરે ઉધરસ થઈ ગઈ હે, ઠંડીની ઉધરસ થઈ ગઈ હે, બહુ આવી, બહુ ઉધરસ આવી, બહુ ઉધરસ આવી. ચાલો આપણે થયો એ જો કેટલો ભેગો કર્યો. પછી એમને જે હાવ બધું ભેગું ભેગું થાય તો એ રાઉન્ડમાં કર્યો. લાય કરી દઉં? હે કરી દઉં તને કહેવાય કરી દઉં, કરી દઉં.
તમારે કરવું હોય ને તો કરો.
આપા કરવું જ છું, તને ક્યાં ના પાડું?
ઇન્સ્ટ્રક્શન
પેલા તને કરવા દેતો મેં તું થોડુંક નીચે રાખે એટલે બધું રહેવા દે.
કરવું
એ રહેવા દે ને, નહીં સારું લાગે અમે એને કરતાં એમને લખી નાખશું તો સારું લાગે.
એમનો ખાલી ખાલી ટુ
હા તો ટુ જ લે, એમાં તો શું હે અત્યારે હાલે ખાલી એટલું ટુ. હવે આ એ ખબર જ છે કે આપણે એમાં નામ લખવાનું ક્યાં છે, આઈડીમાં જ મેકવાનું મંત્ર પટેલ. ખાવાનું ચાલુ કર્યું બોલ, ખાવું નથી તારે. બગડો જ લખવાનો હતો નહીં. સુડાઈ જઈને કેમ સુડાવસ જો આ પછી સુડાઈ ગયું, ટ્રાય મારી જોઈને
આમ યે
હું એ અરે તો સારું.
એને એના એના માટે જ
એ મંત્ર હાલ હાલ હાલો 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 એ ડાયપર નીચે કાઢવા જેવા સોનિકાનજી.
પૂજાને પૂજાને ઘડી પૂજા
આડો આડો કોઈ હા બસ એમ માથું એમ કરીને હું રહી, મોઢું ન દેખાય તો કઈ નહીં, પણ કે નીચે એકાદું ડાયપર લઈ લે.
બોલે એટલે બાજુ યાર.
દીકુ મંત્ર, આ તારો બગડો વિખાઈ ગયો.
એ બાજુ બોલાય એટલે એ કંગી રાખી દીધી. બગડો હરખો કરો હાલો, વિખાઈ ગયો હે. પણ દાંતીઓ રાખવા ગઈ ને એમાં બધું વિખાઈ ગયું, નકર તો હાઈ ક્લાસ જ રહેતો હતો.
ના, રહી ગયો, રહી ગયો, લે.
રહી ગયો ને હજી નથી રહ્યો તો
મંત્ર
ઓલી
માથું હરખું ઓલું થઈ ગયું.
માથું હરખું કરે એટલે વાંધો ન આવે.
પડખું ફેરવી દે.
પણ આજ નીંદરમાં નથી ને અત્યારે જગા નવરાયો ને એટલે, બાકી હમણાં હુઈ ગયો હોત ને તો મસ્ત ફોટો આવી જાત.
એ તોય નો રે.
રિયત છે, હું નો રીએ જતો એ ફરી જ જઈ છે પડખું ઓલી બાજુ, આ બાજુ બોલે માં ઓલી ઓલી બાજુ જઈશ ને ઓલી બાજુ જઈને બોલે.
લ્યો. મંત્ર ઓલી બાજુ ફરવો તો જોઈને
મોઢું એ બાજુ કરશે તો જ હાલશે ને, આ બાજુ નહીં હાલે.
બગડાને ફેરવી નાખે આ.
એમ નો હાલે, બગડાને કેમ ફેરે? ઊંધો બગડો કરી જ થાય
છે ને, બાંધી દેવા જોઈએ એના પગ.
પછી તો એ તો હાવ વીકાઈ ગયો સોનિકા. કાંઈ વાંધો નહીં, હાલો.
એકાદા પડી ગયા ને.
એક એક ફોટો પડે પછી એમાં ઓલો દતિયો નહીં નથી. કાંઈ વાંધો નહીં, હાલો ચાલો આપણે ફોટાશૂટ કરી લઈએ.
હું જોશ.
ચાલો બાય બાય.